ઓલપાડના મોર ગામે રૂપિયા તોતેર પોઈન્ટ સિત્તોતેર લાખના સાકારિત થનાર મોર અને અસનાડ આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતમુહૂર્ત કરતા વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં રૂ તોતેર પોઈન્ટ સિત્તોતેર લાખના ખર્ચે સાકારિત થનાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોર અને કરંજના પેટા આયુષ્યમાન આરોગ્ય મંદિર મોર અને અસનાડનું ખાતમુહૂર્ત કર્યું હતું. ઓલપાડ તાલુકાની સાત પ્રાથમિક શાળાઓમાં રૂપિયા સાત પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે બનાવવામાં આવનાર એકત્રીસ નવા ઓરડાનું સુરતના સાંસદ મુકેશ દલાલની ઉપસ્થિતિમાં મંત્રી દ્વારા ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું કે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા ઓલપાડ તાલુકામાં બે નવા આયુષ્યમાન આરોગ્ય મંદિરના નવા મકાનોને મંજૂરી આપી છે, જે આરોગ્ય મંદિરમાં મોર અને અસનાડ ગામ સાથે આસપાસના અન્ય ગામોના લોકો પણ આરોગ્યની સારવાર મેળવી શકશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશના નાગરિકોની આરોગ્યની ચિંતા કરી દસ લાખ રૂપિયા સુધીની નિઃશુલ્ક સારવાર મેળવી શકે માટે આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ કરાવી છે. નવા સાકારિત થનાર આયુષ્યમાન આરોગ્ય મંદિર મોર અને અસનાડમાં community health officer, female health worker, multipurpose health worker, આશા બહેનોનો સ્ટાફ રહેશે. મોર ગામની ત્રણ હજાર એકસો વસ્તી અને આયુષ્યમાન આરોગ્ય મંદિર અસનાડમાં આવતા ગામ અસનાડ, ભટગામ અને મંદરોઈ ગામના પાંચ હજાર એકસો અડસઠ લોકોને લાભ થશે.
આજે ઓલપાડ તાલુકાના મોર ગામ ખાતે બે આરોગ્ય મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, એક અસનાડ ગામમાં, એક મોર ગામના. સાથે સાથે સાત ગામોની અંદર એકત્રીસ જેટલા સ્કૂલના ઓરડાનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છેવાડાના ગામ સુધી આરોગ્યની સુવિધા પહોંચે એના માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પીએચસી સેન્ટરો, સીએચસી સેન્ટરો, તમામ સેન્ટરો ગામે ગામ સુધી બનાવી રહ્યા છે. તમે જુઓ, છેલ્લું ગામ ઓલપાડ તાલુકાનું છેલ્લું દરિયા કિનારાનું ગામ હોય અને અહીંયા પણ તમે જુઓ છો કે જે રીતે આરોગ્યની ટીમ કામ કરી રહી છે અને ખાસ કરીને આ જે ગામ છે મારું દત્તક ગામ છે, અહીંયા તમામ લોકોના આયુષ્માન ભારતના કાર્ડ પણ નીકળી નીકળી ગયા છે. મોદી સાહેબની તમામ યોજનાનો લાભ આ ગામની અંદર મળે છે. અત્યારે પણ એક કંચનબેન કરી બેન કરીને એ ગામના ખૂબ ઉંમરવાળા વ્યક્તિ પૈસા વગર ઓપરેશન ના કરી કરાવી શકતા હતા. પ્રથમવાર એમણે આયુષ્માન ભારતનો કાર્ડ આવવાથી, ચાર વર્ષથી બીમારીથી પીડાતા હતા અને આયુષ્માન ભારત કાર્ડ આવવાથી એમણે પથરીનું ઓપરેશન કરાવ્યું. અત્યારે જ હાલ બેન અમને મળ્યા અહીંયા, તો એમણે આ એક છ મહિના પહેલાં એમને એટેક આવ્યું હતું, એ એટેક પણ આ આયુષ્માન ભારતના કાર્ડથી એમને સારું રહ્યું છે. અહીંયા જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિત્તેર વર્ષના ઉપરના તમામ લોકોને આયુષ્માન ભારતની જે સેવા આપવાની જે શરૂઆત કરી છે, ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવ્યા છે અને એમને પણ અમે આયુષ્માન ભારતનો કાર્ડ જલ્દી જલ્દીથી નીકાળી આપીશું.